નમસ્કાર ખેડૂત મિત્રો, ખેડૂત મિત્ર યુટ્યુબ ચેનલમાં આપનું હાર્દિક સ્વાગત છે અને હું છું આપની સાથે વિવેક બાબરિયા. અને આજના બજાર ભાવ તારીખ તેર પાંચ બે હજાર ચોવીસ, વાર સોમવાર. તમામ માર્કેટિંગ યાર્ડના કપાસના બજાર ભાવ આવી ગયા છે, તો બજાર ભાવ જોઈ લઈએ. ચેનલમાં નવા આવ્યા હોય તો ચેનલને સબસ્ક્રાઈબ જરૂર કરી નાખજો, કારણ કે આપણી એક જ ચેનલ એવી છે કે જ્યાં તમને રોજે રોજના સાચા બજાર ભાવ જોવા મળશે. અને જો તમને મારી વિડીયો બનાવવા પાછળની મહેનત દેખાય અને વિડીયો પસંદ આવે તો અમને તમારો સાથ આપવા માટે અમારા વિડીયોઝને લાઇક, શેર અને કોમેન્ટ કરવાનું ભૂલશો નહીં અને ચેનલને જરૂરથી સબસ્ક્રાઈબ કરી લેજો અને વિડીયોમાં છેલ્લે સુધી બન્યા રહેજો, જેથી કરીને તમને સાચા બજાર ભાવ મળી રહે. ચાલો તો બજાર ભાવમાં આગળ વધીએ. તો વાત કરીએ તમામ માર્કેટિંગ યાર્ડના કપાસના બજાર ભાવની, તો બોટાદ માર્કેટિંગ યાર્ડની અંદર ચૌદસોથી પંદરસો ને છોતેર રૂપિયા, જામનગર માર્કેટિંગ યાર્ડની અંદર આઠસો પચાસથી પંદરસો ને પચીસ રૂપિયા, વાંકાનેર માર્કેટિંગ યાર્ડની અંદર તેરસોથી ચૌદસો ને પંચોતેર રૂપિયા, રાજકોટ માર્કેટિંગ યાર્ડની અંદર ચૌદસો પચાસથી પંદરસો ને પચાસ રૂપિયા, જેતપુર માર્કેટિંગ યાર્ડની અંદર નવસો એકતાલીસથી ચૌદસો ને એકાણું રૂપિયા, ગોંડલ માર્કેટિંગ યાર્ડની અંદર અગિયારસો એકાવનથી પંદરસો ને છત્રીસ રૂપિયા, અમરેલી માર્કેટિંગ યાર્ડની અંદર નવસો ઓગણચાલીસથી પંદરસો ને અઢાર રૂપિયા, જસદણ માર્કેટિંગ યાર્ડની અંદર તેરસો પચાસથી પંદરસો ને પાંત્રીસ રૂપિયા, બાબરા માર્કેટિંગ યાર્ડની અંદર બારસો પંચાવનથી પંદરસો ને પાંચ રૂપિયા, માણાવદર માર્કેટિંગ યાર્ડની અંદર તેરસોથી પંદરસો ને પંચાવન રૂપિયા, ધારી માર્કેટિંગ યાર્ડની અંદર તેરસો પાંચથી ચૌદસો ને એકાવન રૂપિયા, બગસરા માર્કેટિંગ યાર્ડની અંદર અગિયારસોથી ચૌદસો ને પાંચ રૂપિયા, જામજોધપુર માર્કેટિંગ યાર્ડની અંદર તેરસોથી ચૌદસો ને એક્યાસી રૂપિયા, હળવદ માર્કેટિંગ યાર્ડની અંદર બારસોથી ચૌદસો ને બ્યાસી રૂપિયા, સાવરકુંડલા માર્કેટિંગ યાર્ડની અંદર ચૌદસોથી પંદરસો ને એકવીસ રૂપિયા, ઉપલેટા માર્કેટિંગ યાર્ડની અંદર બારસોથી ચૌદસો ને પંચ્યાસી રૂપિયા, ધોરાજી માર્કેટિંગ યાર્ડની અંદર એક હજારથી પંદરસો ને એકવીસ રૂપિયા, તળાજા માર્કેટિંગ યાર્ડની અંદર એક હજાર નેવુંથી તેરસો ને પંચાણું રૂપિયા, વિસાવદર માર્કેટિંગ યાર્ડની અંદર અગિયારસો વીસથી તેરસો ને છોતેર રૂપિયા, કોડીનાર માર્કેટિંગ યાર્ડની અંદર બારસોથી ચૌદસો રૂપિયા. તો આ હતા આપણે તમામ માર્કેટિંગ યાર્ડના કપાસના બજાર ભાવ. જો હજી કોઈ ચેનલને સબસ્ક્રાઈબ ના કરી હોય તો નીચે આપેલ કાળા કલરનું સબસ્ક્રાઈબ બટન દબાવી ચેનલને જરૂરથી સબસ્ક્રાઈબ કરી દેજો અને બાજુમાં રહેલી ઘંટડી છે તે વાગ તેવા સિમ્બોલમાં કરી નાખજો, એટલે જેવો વિડીયો અપલોડ કરશું તરત જ તમારા ફોનમાં નોટિફિકેશન મળી જશે. વિડીયોમાં છેલ્લે સુધી બન્યા રહેવા બદલ આપનો ખૂબ ખૂબ આભાર.